આજે હું સ્વામી વિવેકાનંદ વિશે જે કાંઈ કહું તે શાંતિથી સાંભળવા મારી નમ્ર વિનંતી. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. નરેન્દ્રનાથનો જન્મ કોલકાતામાં થયો અને 12 જાન્યુઆરી 1863ના રોજે થયો. નરેન્દ્રનાથના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. નરેન્દ્રનાથના માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. નરેન્દ્રનાથ ખૂબ રૂપાળા હતા. ચહેરો ગોળ ભરડાદાર, તેજસ્વી આંખો, મધુર અવાજ તેમની ઓળખ હતી. શરીર પણ ખૂબ તંદુરસ્ત હતું. નરેન્દ્રનાથને વાંચવાનો ખૂબ શોખ હતો અને યાદશક્તિ પણ બહુ જ હતી. તે એકવાર જે પુસ્તક વાંચી લે તે તેમને આખું જ યાદ રહી જતું. નરેન્દ્રનાથને બાળપણથી એક જ ધૂન, મારે ઈશ્વરને જોવા છે અને એમને મળવું છે. નરેન્દ્રનાથ ગુરુની શોધમાં નીકળ્યા. તેમને ઘણા વ્યક્તિઓ મળ્યા, પણ તેમને ક્યાંય સંતોષ ના થયો. પછી તેમને રામકૃષ્ણ પરમહંસ નામના એક ગુરુ મળ્યા. નરેન્દ્રનાથ અમેરિકામાં ગયા અને ધર્મપ્રદૂષતમાં તેમને હાજરી આપી. 23 વર્ષની ઉંમરમાં નરેન્દ્રનાથે ભગવા વસ્ત્રો પહેરવાનું શરૂ કરી દીધું અને સંન્યાસ લઈ લીધો. નરેન્દ્રનાથે એક મિશનની સ્થાપના પણ કરી હતી. તે મિશનનું નામ હતું રામકૃષ્ણ પરમહંસ. આજે પણ તે મિશન સેવાના કાર્યોમાં આવે છે. નરેન્દ્રનાથે બાળકોને અને વ્યક્તિઓને એક સૂત્ર પણ આપેલું હતું, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. નરેન્દ્રનાથ ફક્ત 32 વર્ષની ઉંમરમાં મૃત્યુ પામી ગયા હતા. અસ્તુ.
ખૂબ સરસ.